સુરતમાં ફરી એકવાર ગ્રીષ્મા કાંડ થતા રહી ગયો છે. યુવતી મિત્રએ વાતચીત બંધ કરી દેતા મિત્ર યુવક ખુલ્લી તલવાર સાથે આવી ચડ્યો હતો. ઇન્સ્ટાગ્રામ પર પલસાણાના બારસડી ગામની યુવતીએ વડોદરાના યુવક સાથે વાતચીત કરવાનું બંધ કરી દેતા આ આખો મામલો બન્યો હતો. યુવક ગામમાં તલવાર લઈને પહોંચ્યો હતો. જો કે પોલીસ પણ સમજાવવા માટે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને પલસાણા પોલીસ મથકના પીઆઈએ પોતાની સૂઝબૂછથી યુવકના હાથમાંથી તલવાર છોડાવી હતી. આ સમગ્ર ઘટનાનો વીડિયો સામે આવ્યો છે. સોશિયલ મીડિયા માધ્યમથી પરિચિત થઈ રચાયેલા સંબંધના કરુણ અંજામના ઘણા કિસ્સાઓ આપણે જોયા છે અને સાંભળ્યા છે, ત્યારે આજે સોશિયલ મીડિયાના કારણે સુરતમાં ફરી એકવાર ગ્રીષ્મા હત્યાકાંડ જેવી ગંભીર ઘટના બનતા રહી ગઈ હતી. હાથમાં તલવાર, પથ્થર લઈને પોલીસ સામે થયેલા યુવકના આ દ્રશ્ય સુરતના પલસાણા તાલુકાના બારસડી ગામ ખાતેના છે. બારાસડી ગામના એક પરિવારની યુવતીને વડોદરાના એક યુવક સાથે મિત્રતા થઈ અને બંને સોશિયલ મીડિયાના પ્લેટફોર્મથી એકબીજા નજીક આવ્યા હતા. જોકે થોડા સમય બાદ યુવતીએ યુવક સાથે વાતચીત કરવાનું બંધ કરી દેતા યુવક ગુસ્સે ભરાયો હતો અને એકતરફી મિત્રતામાં અંધ બનેલા બે બાકડો પાગલની જેમ વડોદરાથી પલસાણાના બરાસડી ગામ ખાતે યુવતીના ગામમાં ખુલ્લી તલવાર લઈને પહોંચી ગયો હતો.
બધા પથ્થર ના બા ના, હું ના બા, હું મારા બાપને એક જ છું.
ખુલ્લી તલવાર સાથે આવેલા યુવકને જોઈ સ્થાનિકોના જીવ તાળવે ચોંટી ગયા હતા અને તરત પલસાણા પોલીસને જાણ કરી હતી. ફરિયાદને લઈ પલસાણા પોલીસ મથકના બીટ જમાદાર સ્થળ પર ગયા હતા, જ્યાં વાતચીત દરમિયાન એકાએક યુવક ઉશ્કેરાઈ ગયો હતો અને જમાદારને તલવાર મારી દીધી હતી, જેને લઈ હાજર જમાદાર લોહીલુહાણ થઈ જતા તરત નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. માથા ફરેલા યુવકના આતંકને પગલે પલસાણા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર વીએલ ગાગિયા ઘટના સ્થળે પહોંચ્યા હતા અને યુવકને શાંતિથી સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે યુવક ન સમજતા આખરે રિવોલ્વર કાઢી છતાં પણ યુવક ટસનો મસ થયો ન હતો અને પોતાની જાત પર પથ્થર મારવા લાગ્યો હતો અને કહેતો હતો કે તમે મને ફાયરિંગ કરી મારી નાખો.
ફાયરિંગ કર મામા, ફાયરિંગ કર. આ પાણો ફાયરિંગ કર મામા, મામા ફાયરિંગ કર, મામા ફાયરિંગ કર, ના મામા ફાયરિંગ કર, ફાયર કર તો પામેર કર મામા. આજે પાણીઓ મામાના હાથે મારીએ.
મામા ફાયરિંગ કરો. ના બા.
કોઈ નહીં આડા, કોઈ નહીં. મારો વિષય હતો, સાઈડમાં હાલો બધા. હાલો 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 હાલો, બે જાઓ.
પહેરાવો.
પહેરાવી દે, હાથમાં પહેરાવી. ના ના ના, કઈ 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 વાંધો નહીં ભાઈ એમાં.
હા, મારા મામા હોનભાઈ બારા, હોનભાઈ બારા, અમે મામા બે કાળ આંટી પકડો મળ્યા. એ નહીં, એ નહીં, ઉભા રહે. મને મામા આગળ જતો હું. મામા આગળ જતો.
બસ મૂકી દો, કોઈને નથી પકડવાનો, મને
મામા ભણ્યું ને એટલે ઇજ્જત રાખીએ.
હાલો હાલો.
મામા ભાણિયાની ઇજ્જત.
જી સર. જી સર. આજરોજ પલસાણા પોલીસ સ્ટેશનની હદમાં બારાસડી ગામમાં અ, એક ચોવીસ વર્ષના નીલ નામના વડોદરા ખાતે રહેતા યુવકને બા- ગામની યુવતી સાથે ઇન્સ્ટાગ્રામના માધ્યમથી મિત્રતાના સંબંધ થઈ ગયેલા. એ બંને વચ્ચે વાતચીત પણ થતી હતી અને પછી કોઈ કારણસર બંને વચ્ચે ઝઘડો થતા અને અન્ય પ્રશ્નો ઊભા થતા આ આ એકતરફી મિત્રતામાં અ, રચેલ યુવકે ગામમાં આવી અને ક્યાંકથી તલવાર જેવા હથિયારની વ્યવસ્થા કરી અને અ, એ છોકરીના ઘરે જઈ એને અને એના માતા પિતાને હેરાન પરેશાન કરવાની કોશિશ કરવાની હકીકત ખબર પડતા ગણતરીની મિનિટોમાં જ પલસાણા પીસીઆર ત્યાં પહોંચી ગયેલી અને ગંગાધરા આઉટપોસ્ટના સ્ટાફને જાણ કરતા એ સ્ટાફે તાત્કાલિક પહોંચી જઈ અને કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને એ માટે એ યુવકને સમજાવવાના, અટકાવવાના તમામ પ્રયત્ન કરેલા અને અ, એ અ, દરમિયાન એ યુવક એ યુવતી કે કોઈ યુવતીના પરિવારજનને કોઈ પણ પ્રકારની હાનિ ન પહોંચાડે અને કોઈને કોઈ પણ રીતે શારીરિક નુકસાન કે શારીરિક ઈજા ના થાય એના માટે અ, જે ગંગાધરા આઉટપોસ્ટનો સ્ટાફ અને પલસાણા પીસીઆરે ઇન્ટરવીન કરી અને નિકેત ગાંગાણી નામના હેડ કોન્સ્ટેબલ જે ગંગાધરા આઉટપોસ્ટ પર કામ કરે છે, એમણે હિંમતભેર અ, એ આરોપી પાસે જઈ અને એને રોકવાના પ્રયત્ન કરેલ અને આ પ્રયત્ન દરમિયાન આ આરોપી જે ચોવીસ વર્ષીય યુવક છે એણે તલવારથી અમારા ગંગાધરા આઉટપોસ્ટના હેડ કોન્સ્ટેબલ નિકેત ગાંગાણીને માર મારેલ છે. અત્યારે હેડ કોન્સ્ટેબલની તબિયત સારી છે અને જે સ્ટીચીસ લેવાના હતા એ લેવાઈ ગયા છે. પોલીસ જૂની આઈપીસીની ત્રણસો સાત સેક્શન અને બીએનએસ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો નવ હેઠળ ગુનો દાખલ કરવાની તજવીજ ચાલુ છે અને જે છોકરીને અને એના પરિવારને હેરાન કરવાની આ યુવકે કોશિશ કરેલી છે એનો અલાયદો ગુનો પોલીસ દાખલ કરશે. તાત્કાલિક પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર અને એમની ટીમો પણ ત્યાં પહોંચી જઈ અને એ તરફી મિત્રતાના સંબંધમાં રચેલ આ યુવકને તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલી છે અને એના હાથમાં જે દેખાય છે એ હથિયાર પણ પોલીસે કબજે કરેલી છે અને આગળની કાર્યવાહી કડકમાં કડક કાર્યવાહી સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા આ બનાવ સંદર્ભે કરવામાં આવશે. હું પલસાણા પોલીસની ટીમ અને આ હેડ કોન્સ્ટેબલ નિકેત ગાંગાણીને એમના હિંમતભર્યા કૃત્ય માટે અભિનંદન આપું છું અને કોઈપણ પ્રકારે કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ગામમાં પોલીસે થવા દીધેલ નથી. ધન્યવાદ.
એક હાથમાં રિવોલ્વર અને બીજા હાથમાં લાકડી રાખી પલસાણા પોલીસ મથકના પીઆઈ વીએલ ગાગિયા તેમજ હાજર પોલીસ સ્ટાફે પોતાની સૂઝબૂછથી યુવકને પકડી લીધો હતો અને યુવકના હાથમાં રહેલ પથ્થર અને તલવાર છોડાવી પોલીસ મથકે લઈ ગયા હતા. ત્યારે હાજર લોકોએ એકતરફી મિત્રતામાં પાગલ થઈ ગયેલ યુવકની ભવાઈ પોતાના મોબાઈલ કેમેરામાં કેદ કરી હતી. હાલ યુવક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે દોઢ કલાક જેટલા લાંબા સમયગાળા બાદ યુવક પોલીસ પકડમાં આવતા હાજર સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. લોક સતર્કતા અને પોલીસની સૂઝબૂછના કારણે વધુ એક ગ્રીષ્મા હત્યાકાંડ જેવી ઘટના બનતા રહી ગઈ હતી. Nirmal Patel, S twenty four news, Surat.